Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સ્વાદમાં ચટાકેદાર એવું કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક બનાવીશું. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ અને બનાવવામાં એકદમ સરળ હોય છે. જ્યારે ઘરમાં શાકભાજી હાજર ના હોય ત્યારે આ શાક એકદમ આસાનીથી અને સરળ રીતે બની જાય છે. તો ચાલો આ કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાની શાકની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચલો આજે આપણે ગાંઠિયા કઢીનું શાક બનાવીશું. આને લાઈવે ગાંઠિયાનું શાક પણ કહી શકાય છે. તો એ ગાંઠિયા કઢીનું શાક બનાવવા માટે મેં ચણાનો લોટ લીધો છે. આપણે દોઢ કપ ચણાનો લોટ આ ત્રણ વ્યક્તિ માટે હું બનાવું છું. હવે આ ચણાના લોટમાં આપણે મસાલા કરી લઈએ. તો મીઠું, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર અને થોડી આપણે હિંગ એડ કરશું. હવે બધા મસાલા મિક્સ કરીને આપણે થોડો લોટ બાંધી લેશું, એટલે બહુ કઠણ નહીં અને આમ ભજીયા જેવું ઢીલું નહીં. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું. જો તમે જોઈ શકશો, આટલું ઢીલું રાખવાનું છે, બહુ કઠણ નથી અને બહુ ઢીલું નથી. આપણે ગાંઠિયા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે થોડો વઘાર કરી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એના માટે છે ને મેં પેન રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આ કાઠિયાવાડી શાકમાં આપણે સિંગ તેલનો ઉપયોગ કરશું. તો ત્રણ ચમચી આપણે સિંગ તેલ એડ કરશું અને આપણે અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી આપણે જીરું એડ કર્યું અને થોડી હિંગ એડ કરશું. વઘાર એકદમ સરસ આવી ગયો છે. તો આપણે મીઠો લીમડો એડ કરી દઈએ અને એક ચમચી આપણે લસણ ક્રશ કરેલું અને એક અડધું લીલું મરચું લીધું છે એ સમારી નાખ્યું હતું. અને આ એક ડુંગળી લીધી છે મેં ઝીણી સમારેલી, આપણે વઘારમાં એડ કરી દઈએ. ડુંગળીને થોડી બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે સાતરી લઈશું. જ્યારે ઘરમાં કોઈ પણ લીલોતરી સબ્જી હાજર ન હોય ત્યારે આ તરત જ બની જાય છે, પાંચ જ મિનિટમાં આ સબ્જી બની જાય છે. હવે છે ને વઘાર આપણો એકદમ સરસ થઈ ગયો છે અને ડુંગળી પણ બ્રાઉન થઈ ગઈ છે. તો થોડા મસાલા કરી લઈએ. તો આપણે વઘારમાં જ આપણે મસાલા એડ કરશું. તો અડધી ચમચી હળદર અને બે ચમચી આપણે લાલ મરચું ઉમેરીશું. જે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એનાથી કલર બહુ સરસ આવશે.
એક ટમેટાની છે ને ગ્રેવી કરીને રાખી છે, એને એડ કરી દઈશું. હવે આપણે બધા મસાલા, ડુંગળી અને ટમેટું જો એકદમ સરસ ચડી ગયું છે અને તેલ છૂટું પડ્યું છે. તો હવે આપણે મીઠું બાકી છે તો આપણે મીઠું એડ કરી દઈએ અને આપણે બે ગ્લાસ પાણી એડ કરશું. આ છાશમાં જ બનાવવાનું હોય પણ છાશ આપણે પાછળથી એડ કરશું. આપણે ગ્રેવીવાળું પાણી જો એકદમ સરસ ઉકળવા લાગ્યું છે તો આપણે ગાંઠિયા પાડવાની તૈયારી કરી લઈએ. તો આપણે આનાથી આપણે ગાંઠિયા પાડશું શાકની અંદર જ. તો આ ટાઈપનો ઝારો હોય ને એ કાણાવાળો, એ તમે લઈ શકો, આ ટાઈપનો લઈ શકો, કે પછી તમારી પાસે કોઈ આવી ખમણી હોય ને તો એ પણ લઈ શકાય, તેમાં પણ ગાંઠિયા સરસ થાય છે. તો આજે હું આ નાના ઝારામાં તમને બતાવું. તો આ ઝારામાં આપણે લોટ લીધો છે અને આની ઉપર આપણે પ્રેસ કરતા જઈ અને ગાંઠિયા પાડવાના છે. અને હંમેશા ગાંઠિયા પાડીને તો પાણી ઉકળતું જ હોવું જોઈએ. જો પાણી થોડું ઠરી જાય ને તો પછી બંધ કરી દેવાના અને ઉકળે ત્યારે જ આપણે એડ કરવાના ગાંઠિયા. આપણે જ્યારે ગાંઠિયા પાડતા હોય તો એક ઘાણ પછી બીજા ઘાણમાં આપણે બે મિનિટ ઊભું રહી જવાનું, કારણ કે આ જે ઘાણ આપણે એડ કર્યો હોય છે ને એ ચડી જાય એટલા માટે. આ બીજો ઘાણ લીધો છે, હવે એને આપણે ગાંઠિયા પાડશું. આ શાકને આપણે બે મિનિટ માટે ચડવા દઈશું. શાક ચડતા બે મિનિટ થઈ ગઈ છે અને જો એકદમ સરસ ચડી ગયા છે આપણા ગાંઠિયા. તો હવે છે ને આપણે છાશ એડ કરશું. તો એક કપ ખાટી છાશ છે એને એડ કરી દઈશું. તમે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ કરી શકો, પણ છાશ છે ને ફાટવાની આપણે શક્યતા રહી. તો આ રીતે આપણે કરીએ તો આપણી છાશ ફાટે નહીં અને શાક પણ એકદમ સરસ ગ્રેવીવાળું તૈયાર થાય. હવે થોડી વાર ઉકળવા દઈશું આપણે છાશ એડ કર્યા પછી. છાશ નાખ્યા પછી પણ આપણે થોડી વાર ચડવા દીધું તો આપણા ગાંઠિયા છે ને એકદમ સરસ ચડી ગયા છે. તો લોટ લોટ ન લાગે પણ આમ ગાંઠિયા જેવો ગાંઠિયો જ થઈ જાય, પાણીમાં એકદમ સરસ ચડી જાય. આપણું ગાંઠિયા કઢીનું શાક એકદમ સરસ તૈયાર છે. તો ગેસ બંધ કરી દઉં અને ઉપરથી લીલા ધાણા એડ કરશું.
અને જમવા માટે સર્વ કરશું. જ્યારે પણ ઘરમાં કોઈ લીલોતરી શાક ન હોય તો પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવું લાઈવે ગાંઠિયાનું શાક કે પછી ગાંઠિયા કઢીનું શાક. જો આ કેવું સરસ બન્યું છે. આ રોટલી પરાઠા જોડે તમે સર્વ કરી શકો. જો મારી આ ગાંઠિયા કઢીની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.